તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે અજીતભાઈ ભદ્રેશભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર 368 સુપર ડીઆઈ, રેડ કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2006-7ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100%. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting, engine આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ટ્રેક્ટર, વન ઓનર. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પર સારું. ટાયર રિમોટ જોવા મળશે, 60% જેવા ટાયર અને વન ઓનર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વન ઓનર, ટોટલ જવાબદારી, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. કિંમતની વાત કરું, 1,85,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ, 63544 અથવા 9230 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.